નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથ એલસીબી પોલીસે આંતરરાજ્ય ચોર ગેંગને પકડી પાડ્યા છે, જેમાં સોમનાથ બાયપાસ સફારી સર્કલ પાસેથી ઉત્તર પ્રદેશના ચાર શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. ગીર સોમનાથ એલસીબી પોલીસે આંતરરાજ્ય ચોર ગેંગને પકડી પાડ્યા છે. સોમનાથ બાયપાસ સફારી સર્કલ પાસેથી ઉત્તર પ્રદેશના ચાર શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓએ ગુજરાતના અગિયાર શહેરોમાં એકસો ચાર દુકાનોમાંથી રોકડની ચોરી કરી હતી. તેઓ દુકાનમાં ગ્રાહક બનીને જતા અને વેપારીની નજર ચૂકવીને રોકડની ચોરી કરતા હતા. પકડાયેલા આરોપીઓમાં સંજય બડેરા, ઉંમર વર્ષ ત્રીસ, વિભાગ ડબાસ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, વિશાલ કોહલી સત્યાવીસ અને વિજય ડબાસ પચીસ વર્ષનો હોવાનો સમાવેશ થાય છે. ચૌદ મે બે હજાર પચીસના રોજ આરોપીઓ સોમનાથ હાઈવે પર બાદલપરા ગામમાં શીતલ પ્રોવિઝન સ્ટોરમાંથી સાત હજાર સાતસો રૂપિયાની ચીલ ઝડપ કરી હતી. તો એલસીબીના પીઆઈ એબી જાડેજાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ આકાશસિંહ સિંધવની ટીમે સીસીટીવી ફૂટેજ અને બાતમીદારોની મદદથી આરોપીને પકડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા પચીસ હજાર સાતસો, બે હોન્ડા શાઇન મોટરસાયકલ અને ત્રણ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા નેવું હજાર સાતસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓએ પાલીતાણા, અમરેલી, માધુપુર, સોમનાથ, સાળંગપુર, ગોંડલ, ચોટીલા, જસદણ, મોરબી, ગાંધીધામ અને માંડવીમાં ચોરી કરી હતી. આરોપીઓ ચોરી કરેલા રૂપિયાની વહેંચણી સરખે ભાગે કરી તેમની પત્નીઓના બેંક ખાતામાં જમા કરાવતા હતા. મુખ્ય આરોપી સંજય કુમાર વિરુદ્ધ અગાઉ જામનગરમાં મોબાઈલની દુકાનમાંથી ચોરીનો ગુનો નોંધાયેલો છે. હાલ પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે.
અ, પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના બાદલપુર ગામે ગઈ તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ એક અ, શીતલ પ્રોવિઝન સ્ટોર નામનું એક જનરલ સ્ટોર આવેલું છે. એ જનરલ સ્ટોરમાં બે અજાણ્યા ઈસમો મોટરસાયકલ લઈને આવ્યા હતા અને એમણે અ, મોઢા ઉપર માસ્ક બાંધેલો હતો, એમાં અ, જેથી તેમની ઓળખ થતી ન થાય. તે વ્યક્તિઓ પ્રોવિઝન સ્ટોરમાં આવી અને ત્યાંના અ, પોતે એક અ, નાવાના સાબુની માંગણી કરેલ. તે વખતે ત્યાંના જે હતા પ્રોવિઝન સ્ટોરના ડાયાભાઈ, એ પોતે એમને અ, સાબુ આપવા માટે જેવા ગયા અને એ એ અનુસંધાને એમણે એના પૈસા પણ આપેલા. એ પૈસાના છૂટા આપતી વખતે પોતાનો જે થડો ખોલ્યો એમ તો આ બે વ્યક્તિઓએ એ પૈસા ઝૂંટવવાનો પ્રયાસ કર્યો એ વ્યક્તિ પાસેથી, અને એમાં એક બીજી વ્યક્તિએ આ ડાયાભાઈનું ગળું દબાવી અને એને જાનથી મારી નાખવાની કોશિશ કરી જેવી હતી અને ડરાવી ધમકાવી અને એમની એમની પાસેથી લગભગ સિત્યોતેર સાત હજાર સાતસો જેટલા રોકડા રૂપિયા લઈ અને તેઓ મોટરસાયકલ લઈને ફરાર થઈ ગયા હતા. આ જે ઘટના છે એ ઘટના અનુસંધાને.
જિલ્લા એલસીબીની જે ટીમો છે એ ટીમો અલગ અલગ ટીમો કામે લાગેલી, જે અનુસંધાને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ મારફતે એલસીબીને માહિતી મળી કે આ ઘટનામાં કુલ ચારેક જેટલા ઈસમો સંકળાયેલા છે. જે ચારેય ઈસમોને પોલીસે હાલ રાઉન્ડ અપ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેમજ આ અનુસંધાને પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં ડાયાભાઈ રામાભાઈ બારડ નામની ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે ફરિયાદ બીએનએસની કલમ ત્રણસો સાત, ત્રણસો એકાવન અને ચોપન મુજબ દાખલ કરવામાં આવી છે. હાલ આ ચારેય આરોપીઓની પૂછપરછ અને એની તપાસ ચાલુ રહી છે. આ જે ચારેય આરોપીઓ છે એ ચારેય આરોપીઓ મૂળ ઉત્તર પ્રદેશના વતની છે અને તેઓ છેલ્લા ઘણા સમયથી આણંદના બોરસદ ખાતે રહે છે. તેઓ ત્યાં બોરસદ ખાતે રહી અને ધાબળા વેચવાનું કામ કરે છે, જે ફક્ત એમનો દેખીતો વ્યવસાય છે, પરંતુ એમનું મૂળ કામ આવી ટૂંકમાં જે પ્રોવિઝન સ્ટોર છે ત્યાં જવું અને નાની નાની ચોરી કરવી, નજર ચૂકી અને પૈસા લઈ લેવા અને અને આ જે રોકડ રકમ એ ભેગી કરે એ ચારેય વ્યક્તિઓ પોતાના સરખે ભાગે વહેંચી અને પોતાના સંબંધીઓને એમના ખાતામાં ટ્રાન્સફર કરી દેતા હતા. હાલ આ ચારેય આરોપીઓ પાસેથી પોલીસે બે મોટરસાયકલ કબજે કરેલી છે અને પચીસ હજાર સાતસો જેટલી રોકડ પણ કબજે કરેલી છે અને હાલ આરોપીઓને ધોરણસર અટક કરી અને આગળની કાયદેસર કાર્યવાહી ચાલુ છે.
આમ શું?
આરોપીઓના ચારેય આરોપીઓના નામ છે સંજય કુમાર સન ઓફ સુરજ ભાણસિંહ જીતુભાઈ બડેરા રાજપૂત, બીજા આરોપી છે વિભાગ સન ઓફ રમેશભાઈ ડબાસ રાજપૂત, ત્રીજા છે વિશાલ સન ઓફ કિશનભાઈ કોહલી રાજપૂત અને ચોથા છે વિજય સન ઓફ રામફલભાઈ ડબાસ રાજપૂત કરીને આ ચારેય વ્યક્તિઓ છે.
ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લા સહિત ક્યાં ક્યાં આવી ઘટનાઓને અંજામ આવ્યો છે, કેટલું ક્રાઇમ કર્યું છે?
હાલ આરોપીની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તેમણે છેલ્લા એક વર્ષમાં લગભગ અગિયારેક જગ્યાએ એ લોકોએ આવી ઘટનાઓને અંજામ આપ્યો છે, જેની વિગતો એ લોકોએ હાલ અમને પોલીસને જણાવી છે. તેમજ એમાં જે એક આરોપી છે સંજય, એના વિરુદ્ધમાં જામનગર સી ડિવિઝનમાં પણ એક ચોરીનો એક ગુનો દાખલ થયેલો છે.
Mahesh Doda, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.